નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 6 તારીખ 11મો મહિનો 2023ને કપાસની આવક કપાસના ભાવમાં 130 આસપાસ પાલ આવેલા છે મિત્રો. આજે મિત્રો બે લાઈન છે આજે. અને મિત્રો ઓપ્શનર આવી ગયા છે. હરાજીનું કામકાજ જો પહેલાં પાલના શ્રી ગણેશાઈ થઈ ગયા છે મિત્રો. ચાલો જાણી લઈએ આજના કેવા રહેલા છે કપાસના બજાર ભાવ. અને મિત્રો ભારીનું તમને કહી દઉં તો ભારીમાં 2500 ભારીની આવક છે હો. છાપરા નંબર 4માં ભારી આજે ફૂલ થઈ ગઈ છે.
41, 46, 51, 56, 51, 14 1 66, 71, 76, 14 76, 81, 14 ને 81 માં જવા દો એમ જેમાં.
તમારી જીગર હાલે, અમને ભલે ન થડ્યા અને માથે ત્રણ વિપુલ જોઈને ઊભો હતો.
1481 સુપર ઉતારા સાથે હો. 1481 નંબર 1 ક્વોલિટી, ઊંચા ઊંચો ભાવ અત્યારનો.
41, 51, 14 51, 60, 71, 76, 81, આ 14 ને 81 માં જવા દો શિવમમાં.
1481 સુપર એ ગ્રેડ કપાસ ઉતારા સાથે.
14 ને 51, 51, 56, 51, 60, 71, 76, 81, આ 14 ને 81 માં જવા દો રોનકપા.
1481 સુપર નવો કપાસ ઉતારા સાથે.
41, 46, 51, 56, 51, 14 51, 60, 71, 76, 14 76, 14 ને 76 માં જવા દો શિવમમાં.
1476 સુપર નવો કપાસ ઉતારા સાથે.
14 41,
નંબર 5 જ ને.
14 13 81, 83, 91, 96, 1 રૂપિયો, 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, આ 14 ને 36 માં જવા દો રામામાં.
1436 નવો કપાસ માઇનર હોવા સાથે.
6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 60, 71, 14 ને 71 માં જવા દો ઝાંખનાથમાં.
જવા દો વેબ્રિજે. વેબ્રિજ અહીં ઠલવી નાખવાનું, પછી બોલવાનું રામા એમ કહેવાનું. વેબ્રિજે જવા દે.
1471 સુપર એ ગ્રેડ કપાસ, નવો કપાસ છે.
આ ખૂણામાં આવશે જાગના.
14 31,
દોઢ દોઢ મણની ભારીઓ.
જવા દો ઝાંખનાથમાં 14 31.
1431 નવો કપાસ માઇનર હોવા સાથે.
6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 56, 61, આ 14 ને 61, 60, આ 14 ને 60 માં જવા દો રોનકમાં.
1466 સુપર નવો કપાસ સૂકો ઉતારા સાથે.
14 1, અરે 13 81 છે, 83, 96, 1 રૂપિયો, 6 રૂપિયા, 14 6, 11, આ 14 ને 11 માં જવા દો શિવમમાં. હાલે નહીં 14.
1411 નવો કપાસ મીડિયમ હવા સાથે.
21, 26, 14 26, આ 14 ને 26 માં જવા દો રામામાં.
મનીષ નો કપ આવેલો લઈ લો, ઉપાધિ નહીં ને.
હાલે નો 1 રૂપિયો,
1426 નવો કપાસ.
11, 16, 21, 26, 31, 36, 41, 14 41, 46, 51, 56, 14 ને 56 માં જવા દો એમ જેમાં.
જો આ ખેડૂભાઈ.
અમને મૂકી દો ને ખાલી.
1456 નવો કપાસ ઉતારા સાથે.
14 1, તેર 51,
12 એકાઉન્ટ પાકા.
13 51, 56, 61, 60, 71, 72, 81, 86, 91, 13 91, 13 ને 91 માં જવા દો ધાકનાથમાં.
1391 જૂનો કપાસ પીળાશમાં.
હવે ધ્યાન પીડ્યું. 13 81, 86, 91, 96, 1 રૂપિયો, 6 રૂપિયા, 11, 16, 14 16, 21, આ 14 ને 21, 26, 31, આ 36, આ 14 ને 36 માં જવા દો એમ જેમાં.
1436 નવો કપાસ.
13 51 હાલ, 13 51 માં, 13 ને 51 માં લઈ ગ્રામામાં.
હાલો નંબર.
1351 બી ગ્રેડ કપાસ, નવો કપાસ છે.
91, 96, 1 રૂપિયો, 6 રૂપિયા, 11, 16, 14 16, 14 ને 16 માં જવા દો રામામાં. હાલે નહીં 14 ને 16 રૂપિયા,
1416 નવો કપાસ માઇનર હવા સાથે.
14 16, 21, 26, 31, 36.
જે જનરલી કપાસની બજાર 1400 રૂપિયાથી લઈને 1481 રૂપિયા સુધીની રહેલી છે. સુપર સારા ક્વોલિટી માલમાં એક પાલ જોવા મળેલો છે મિત્રો, જેના ભાવ થયા હતા 1506 રૂપિયા. સુપર ઉતારા સાથે અને સૂકો હતો નવો કપાસ તેના.